નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે અહીંયા તમે જોઈ શકો છો એમના ખેતરમાં ટોટલ આ ખેતી છે અને એમાં મરચાં જ બનાવેલા છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ વર્ષે આટલું વાતાવરણ ખરાબ છે મતલબ મે મહિનાથી વરસાદની શરૂઆત થયેલી આ ઓક્ટોબર મહિનો પૂરો થવાનો પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતું અને આજના દિવસે પણ તમે જોઈ શકો છો અહીંયા નીચે પાણી ભરાયા છે બરાબર એટલે કે વરસાદ તો હજી પણ ચાલુ જ છે તાલુકો સુરત તો નેવિલભાઈ મને એ જણાવો કે તમે આજે મરચાની ખેતી કેટલા વર્ષોથી કરી રહ્યા છે આ વર્ષે પ્રથમ વખત મરચાની મેં ખેતી કરી છે મતલબ પહેલી જ વખત છો હા પહેલી વખત છું તો આમ તમે પહેલા શું વ્યવસાય મતલબ અથવા તો ખેતરમાં શું રહેતો હતો પહેલા ખેતરમાં શેરડી અને ભાત ની ખેતી કરતો હતો અચ્છા શેરડી અને ડાંગર ડાંગર આ બે જ ખેતી થતી હતી અને અત્યારે તમને ઇન્ટરેસ્ટ આવી ગયો ચાલો મરચાની ખેતી પણ બનાવીએ હવે આ વર્ષે વાતાવરણ કુદરતી રીતે એટલું બધું ખરાબ છે કે વર્ષોના અનુભવી ખેડૂત મિત્રો પણ આ વર્ષે હારી ગયા છે થાકી ગયા છે દવાઓનો ઉપયોગ કર્યો ખાતરોનો ઉપયોગ કર્યો બધી ટ્રીટમેન્ટ કરી નાખી તો પણ અત્યારે તમારું જે આપણે ખેતર જોઈએ તો એકદમ લીલુંછમ છમ છે અને ટોટલ છે કે બરાબર ને ખાલી દેખાતા જ નથી મતલબ મૈરાજ નથી એવું અમે તો અહીંયા અમારા અનુભવ હિસાબ અમે જાણી શકીએ તો મને એ જણાવો કે આમાં કેટલા છોડ હશે અંદાજે અંદાજે આપણા છ હજાર છોડ છે મરચા ઓકે અને કઈ જાત છે ગૌરી ગૌરી હવે તમારો પહેલો અનુભવ અને પહેલો અનુભવ હોય ત્યારે ખાસ કરીને નિષ્ફળ જવાનો ચાન્સ વધી જાય બરાબર તો તમે આ વર્ષે શરૂઆતથી આ જ બધી પ્રોડક્ટ છે ને હા જેમાં એનપીકે છે સેત છે સ્ટીમરીચ છે રેપઅપ છે કલ્ચર છે ઝીંક છે અને બાયો બાયો નાઇન્ટી નાઇન આનો તમે તમારા ખેતરમાં ઉપયોગ કર્યો અચ્છા

તો તમને અત્યારે આ મતલબ આ છોડના કેટલા દિવસ થયા હશે અંદાજે હવે અંદાજે ક્યારે રોપેલા ઓગસ્ટ મારો રોપાણ છે આપણે જુલાઈની છવ્વીસ તારીખ બાજુ અચ્છા એટલે જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર ત્રણ મહિના થઈ ગયા ત્રણ મહિના થઈ ગયા તો આ ત્રણ મહિના દરમિયાન હવે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધી મારે ટોટલ બે વીણી થઈ ગઈ અચ્છા કેટલા કેટલાની વીણી થઈ ગઈ પહેલી વીણીમાં મારે વીસ મણ અને ઉતારો આવ્યો હતો ઓકે પછી બીજી વીણીમાં મારે એક હજાર બસો ચોર્યાસી કિલોનો ઉતારો આવ્યો હતો અચ્છા એક હજાર બસો ને ચોર્યાસી કિલો હાજી અને પહેલી વીણીમાં કેટલા ચારસો કિલો જેવું ચારસો કિલો જેવું ઓકે અને હવે પાછું ક્યારે તોડવાના છો હવે ચાર પાંચ દિવસો એને પાછું આ વરસાદનો માહોલ ઓછો થાય એટલે પાક તૈયાર છે અત્યારે હાલમાં તો કેટલી ઉમ્મીદ છે કમ સે કમ બે કિલો થઈ જશે અચ્છા

અને ઉત્પાદન પણ સારું છે ક્વોલિટી પણ સારી છે અને મરવાનું કોઈ પ્રમાણ નથી એટલે રોગપ્રતિકારક શક્તિ પણ સારી છે તો ઓલ ઓવર ખેડૂતને જે જોઈએ બધું જ સોલ્યુશન આપણને અહીંયા મળી જાય છે તો તમારે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો છે બીજા ખેડૂત મિત્રોને એટલો સંદેશો છે કે જો તમે નેટસર્ફની પ્રોડક્ટ વાપરશો તો ઘણો એવો ફાયદો આ દરેકે દરેક છોડ ઉપર તમે ખેડૂત મિત્રો લાગ જોઈ શકો છો આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કેટલો લાખ છે ત્રીજી તોડ થવાની તૈયારીમાં છે અને આ લાગ તમે જુઓ અત્યારે પાણી છે અહીંયા નીચે પણ ખેતરમાં કોઈ પ્રોબ્લેમ નથી કોઈ ફૂગનો પ્રોબ્લેમ નથી દાઢી મરવાનો પ્રોબ્લેમ છે કે નથી કોઈ વાયરસનો પ્રોબ્લેમ અને બધી જ જગ્યાએ આપણને એક સરખો લાગ જોવા મળી રહ્યો છે તો ખેડૂત મિત્રો આજે જ તમે પણ નક્કી કરો કે બાયોફિટનો ઉપયોગ કરવો કે નહીં આ જુઓ તમે કેટલું સારું ઉત્પાદન છે અને એવું નથી પૂરા ખેતરમાં આપણે જ્યાં પણ ફરીશું ને ત્યાં તમને કોઈ પણ જગ્યા ખાલી દેખાશે નહીં તો આ જ છે નેટસફના પ્રોડક્ટનો કમાલ